નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, જાગો જૉગી જાગૉ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું કે શું દેવી દેવતા બલી ચડાવેલા જાનવરોનું માંસ ખાય છે? આજે આપણે જોઈએ છીએ કે આજના ઘણા બધા ભુવાઓ, ઘણા બધા તાંત્રિકો એવા છે કે પોત પોતાના દેવી દેવતાને બકરી, પાડો, મરઘી મારીને બલી ચડાવે છે. તો શું આ દેવી દેવતા છે કે પછી કસાઈ છે અને નિર્દય છે? આના કરતાં તો માણસ સારો કહેવાય, કેમ કે એક માણસ પાસે ઘોડો હોય, બળદ હોય, ઊંટ હોય, ગધેડો હોય અને તે માણસ હાથી ઉપર સવારી કરતો હોય, ઘોડા ઉપર સવારી કરતો હોય, ઊંટ ઉપર સવારી કરતો હોય, બળદગાડું લઈને જતો હોય કે પછી ગધેડા ઉપર સવારી કરતો હોય, તો તે માણસ તેના જાનવરને સાચવે છે, કેમ કે તે માણસને પણ ખબર પડે છે કે મારે આના ઉપર સવારી કરવાની છે, આ મારું યાત્રાનું સાધન છે. તો માણસ પોતાના કરતાં પણ પોતાના જાનવરને, પોતાની સવારીને વધારે સાચવે છે અને દેવી દેવતાની સવારીનો વધ કરવામાં આવે છે, બલી ચડાવવામાં આવે છે. અને તે પણ તમે જુઓ, બિચારા સાવ ગરીબ પ્રાણીઓ, બકરી પણ ગરીબ, નાનો પાડો પણ ગરીબ, મરઘી કે મરઘો તે પણ ગરીબ.
અરે ભાન ભૂલેલા માણસો, જો તમારે બલી ચડાવવી હોય તો વિષ્ણુને નાગની સવારી છે તો વિષ્ણુને નાગની બલી ચડાવો, કેમ કે વિષ્ણુ નાગની શેષશૈયા પર સૂઈ રહ્યા છે અને તેનો પ્રસાદ લ્યો. ગણપતિને ઉંદરની બલિ ચડાવો અને તેનો પ્રસાદ લ્યો. નવદુર્ગાને વાઘ અને સિંહની બલિ ચડાવો અને તેનો પ્રસાદ લો. તો કહે છે કે ના રે ના ભાઈ, આ તો એ તો નહીં બને, કેમ કે આ તો હિંસક પ્રાણી છે, અમને પણ મારી નાખે. તો બિચારા ગરીબ જાનવરે તમારું શું બગાડ્યું? એટલે તમે ગરીબ જાનવરની પોલ ભાળી ગયા છો. અને કોઈ પણ દેવી દેવતા પોતાના જ વાહનને મારીને ખાઈ જાય તેને તો દેવી દેવતા કહેવાય જ કેવી રીતે? કેમ કે આવું કર્મ તો છેલ્લી કક્ષાનો રાક્ષસ પણ નથી કરતો, તે પણ પોતાના વાહનને સાચવે છે. અને બીજી વાત, દેવી દેવતા મહાન કર્મવાળો જ બની શકે છે, મહાન પ્રેમી જ બની શકે છે. અને દેવી દેવતા પોતે કલ્યાણકારી હોય છે તો તે કોઈ જનાવરનું અકલ્યાણ કેવી રીતે કરી શકે? અને હા, જો તમે મહાકાલીના ભુવા હોય તો તેને માણસની ખોપડી પસંદ છે, તે માણસની ખોપડીનો હાર બનાવીને પહેરે છે. એટલે તમે મહાકાલીને માણસની બલિ ચડાવી માણસનું માણસનું માંસ પ્રસાદ બનાવીને કેમ ખાતા નથી? બીજું, મનુષ્યનું સ્થૂળ શરીર છે અને દેવી દેવતાનું સૂક્ષ્મ શરીર છે, તો સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીરનો સંબંધ બંધાય જ કેવી રીતે? બીજું, ખાવા પીવા સ્થૂળ શરીરને જ જોઈએ છે.
સૂક્ષ્મ શરીરને ખાવા પીવાની જરૂર જ નથી હોતી. બીજી દેવી દેવતા પ્રકૃતિમાં રહીને પ્રકૃતિની રક્ષા કરે છે. તે પોતે રક્ષક છે, તો રક્ષક ભક્ષક કેવી રીતે બની શકે? બીજી વાત, ઘરમાં તમે મનુષ્ય છો અને તમારી પત્ની પણ મનુષ્ય છે, તો તમારી પત્ની પણ તમારી ગુલામી નથી કરતી, તમારી પત્ની પણ તમારું કહેવું નથી માનતી. અને એક આ મહાશક્તિ, મહા ઉર્જા, જેનામાં સો વીજળીની તાકાત છે, જે પૂરેપૂરું પ્રકૃતિનું સંચાલન કરી રહી છે અને સમય આવે તેને શિવની છાતી પર પણ પગ મૂકી દીધો તેવી પ્રચંડ જ્વાળાને આજના ભુવા તાંત્રિક અને ખોટા અઘોરી અઘોરીઓ તે પોતાનો ગુલામ બનાવી દીધી છે, જેને બ્રહ્મા, વિષ્ણુ, શિવ પણ લલચાવી શક્યા નથી. અરે તેના સામે ઓગળી પણ નથી કરી શક્યા. તેને તમે હુકમ કરો છો, તેને તમે બલિ ચડાવો છો, તો આ એક આડંબર છે. અને ભુવા, તાંત્રિક અને ખોટા અઘોરી પોતાનું પેટ ભરવા, પોતાની દાઢના સ્વાદ માટે આ હત્યાઓ કરી રહ્યા છે. કેમ કે આપણે કોઈને જીવન આપી શકતા નથી, તો પછી કોઈનું જીવન છીનવી લેવાનો આપણને કોઈ જ અધિકાર નથી. અને જો દેવી શક્તિ જ માંસ ખાતી હોય તો પછી તેને દેવી કહેવાનો અધિકાર જ નથી. કારણ કે દેવી શક્તિ યા દેવ એ જ છે કે જેની નાભીમાં કલ્યાણની ભાવના હોય, જેના હૃદયમાં કલ્યાણની ભાવના હોય, જેની દ્રષ્ટિ સ્થિર થયેલી હોય, જેની આંખોમાં આનંદ હોય, તે જ દેવી શક્તિ છે. બાકી આ માંસ, મચ્છી, મરઘા અને બકરીનું મટન ખાવાવાળી કોઈ દેવી દેવતા છે જ નહીં. અને હા, જો કોઈ પણ દેવી દેવતા માંસ ખાતા હોય તો તે દેવ યોનિમાં આવી શકતો જ નથી. તે રાક્ષસ યોનિનો દેવ ગણાય છે, રાક્ષસ યોનિનો મનુષ્ય ગણાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.